તો આ તરફ કચ્છના સુપ્રસિદ્ધ તીર્થધામ માતાના મઢ ખાતે મા આશાપુરા માતાજીના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા. માતાના મઢ જાગીર ટ્રસ્ટ દ્વારા યાત્રાળુઓ માટે રહેવા તેમજ મહાપ્રસાદની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. દરરોજ લાખોની સંખ્યામાં યાત્રીઓ માતાજીના દર્શનનો લાભ લઈ રહ્યા છે. ગુજરાત રાજ્ય એસટી પરિવહન નિગમ દ્વારા પણ એસટી બસોની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મંદિરના પરિસરમાં દર્શન માટેની સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સાથે સાથે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. માતાના મઢ ખાતે આશાપુરા માતાજીના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો આજે પહોંચ્યા.
પૂરા આપણે સૌ જાણીએ છીએ કે કચ્છના દેશ દેવી છે અને દેશ દેવી હોય એટલે પોતાના બાળકોની સંભાળ રાખે એ સ્વાભાવિક છે અને સંભાળ રાખે જ છે, હજુ પણ રાખશે. એની કૃપાથી આજે કચ્છે ઘણી ધીરે ધીરે પ્રગતિ કરી છે, હજી પણ ઘણી પ્રગતિ થશે.
કે માતાના મઢના ટ્રસ્ટ દ્વારા પ્રસાદની પણ સારામાં સારી વ્યવસ્થા કરવામાં આવી છે, તંત્રની પણ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, પોલીસ વ્યવસ્થા પણ સારી છે ને લોકોને કોઈ પણ જાતની અગવડ પડતી નથી. અને તમે જોશો તો બધાને નવું મંદિરનો પરિસર બનતા તમામ ભાવિકો સારી રીતે દર્શન કરે છે, એ જોઈને અતિ આનંદ થાય છે.
અત્યાર સુધીમાં લગભગ પાંચ લાખ જેટલું માણસ આટલા પાંચ દિવસોમાં, સાત દિવસોમાં માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ગયા છે. અને આજથી જ્યારે નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે અહીં માતાજીના પ્રાંગણમાં છંદ, દુહા, ગરબા એ બધી રાત્રે બધા રાસ ગરબા અને એનું આયોજન કરવામાં આવે છે. સપ્તમીની રાત્રે હવન કરવામાં આવે છે અને રાત્રે શ્રીફળ હોમી અને બીજા દિવસે ફૂલ છૂટવાની વિધિ જે રાજ પરિવાર તરફથી અહીં કરવામાં આવે છે.